આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાની વાર્તા કહેવાની છે. nipunbharat નિપુણ Gujarat મિશન અંતર્ગત બુક છે, એમાં બહુ સરસ વાર્તાઓ છે. તેમાંથી આપણે એક વાર્તા કહેવાની છે, જેમાં છે પૈસાનું મૂલ્ય. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દો, તો સરસ મજાનું કમળ કરો, તો સરસ મજાનું પતંગિયું કરો, તો સરસ મજાની તાલી પાડો તો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો તો તૈયાર છો ને બધા? તમારે આમાંથી શબ્દો યાદ રાખવાના છે, વાક્યો યાદ રહે તો એ રાખવાના છે, જેથી તમારું મેમરી પાવર વધે અને જે શબ્દ છે એના ઉપરથી તમારી ભાષામાં વાક્ય બનાવવા હોય તો પણ તમે કહી શકશો. અને બધાએ ઊંચી આંગળી કરવાની છે, ખોટું પડે તો પણ આપણે વાંધો નથી, પણ ઊંચી આંગળી કરવાની છે. તો ચાલો, તો હું તમને પહેલાં વાર્તા કહું છું. તો વાર્તાનું નામ છે પૈસાનું મૂલ્ય. આપણે સ્ટાર્ટ કરીએ. ધનેશભાઈ ખૂબ ધનિક. તેને એક પુત્ર હતો. તેમણે ખૂબ લાડકોડથી ઉછેરીને મોટો કર્યો. લાડકોડમાં ઉછર્યો હોવાથી છોકરો ખૂબ ઉડાવ થઈ ગયો. દીકરાને પૈસા વેડફી નાખતા જોઈને ધનેશભાઈને તો ખૂબ દુઃખ થતું હતું. તેમને તેના ભવિષ્યને લઈને ચિંતા થતી હતી. એક દિવસ પુત્ર મિત્ર સાથે પાર્ટી કરવા પૈસા માગવા આવ્યો. ધનેશભાઈએ કહ્યું, હવે હું તને એક પૈસો પણ નહીં આપું, જાતે કમાઈ અને પૈસા લાવીને બતાવો. દીકરાને પિતાની ટકોરથી ખૂબ લાગી આવ્યું. તે ઘરેથી પૈસા કમાવા નીકળી ગયો. મનથી નક્કી કર્યું કે હું કમાઈ શકું છું તે પિતાજીને બતાવીને જ હું રહીશ. પુત્ર ભણેલો હતો, કોમ્પ્યુટરનો જાણકાર હતો. એક દુકાનમાં રોજના બિલો બનાવવાના 200 રૂપિયા પગાર સાથે કામ શરૂ કર્યું. સાંજે ઘરે જઈને પિતાને હાથમાં 200 રૂપિયા આપીને કહ્યું, લો, આ મારી કમાઈ. પિતાએ તો 200 રૂપિયા તેની સામે જ એક ભિખારીને દાનમાં આપી દીધા.
આવું થોડા દિવસ સુધી ચાલ્યું. દીકરો પિતાજીને પૈસા આપે અને પિતાજી ભિખારીને આપી દે. એક દિવસ પુત્રએ પૂછ્યું, પિતાજી, તમે મારી કમાણી કેમ ભિખારીને આપી દો છો? હું કેટલી મહેનત કરું છું અને તે ભિખારી મારી મહેનતના 200 રૂપિયા લઈ જાય છે. પિતાજીએ કહ્યું, હું જાણું છું તું દિવસભર મહેનત કરીને કમાય છે. જ્યારે તારી કમાણી હું આ ભિખારીને આપી દઉં છું તો તારો જીવ કપાઈ જાય છે. તો જ્યારે તું મારા પૈસા વેડફી નાખતો હતો ત્યારે મને કેવું લાગતું હશે? પુત્રને પોતાની ભૂલ સમજાઈ, સખત મહેનત કરી. તે પણ ધનેશભાઈની જેમ ખૂબ જ આગળ વધ્યો અને મોટો વેપારી બન્યો. બીજાના પૈસા વેડફવા સરળ છે, પણ જાતે કમાઈએ ત્યારે પૈસાનું મૂલ્ય સમજાય છે. તો આ વાર્તામાં પૈસાના મૂલ્ય સમજવાની વાત છે. તો તમે બધાએ સાંભળી છે વાર્તા. હવે આજ હું પહેલાં તમને આમાં આવેલા શબ્દો બોલું છું, એટલે તમને તરત લાઈટ થઈ જશે. તો ધ્યાન આપજો, શબ્દ બોલું છું, બરોબર? એના ઉપરથી તમારી ભાષામાં શબ્દો અને વાક્ય બોલવાના છે. ધનેશભાઈ, ખૂબ, ધનિક, એક, પુત્ર, લાડકોડ, મોટો, ઉછેર્યો, ઉડાવ, દીકરા, પૈસા, વેડફી, દુઃખ, ભવિષ્ય, ચિંતા, મિત્ર, પાર્ટી, આવ્યો, કહ્યું, નહીં, જાતે, પછી કમાઈ, બતાવો, પિતા, દીકરા, ટકોર, આવ્યું, નીકળી, નક્કી, પિતાજી, રહીશ, પુત્ર, કોમ્પ્યુટર, જાણકાર, દુકાન, રોજ, બિલો, 200 રૂપિયા, પગાર, કામ, ઘરે, હાથ, મારી, દાન, ભિખારી, ચાલ્યું, થોડા, પૂછ્યું, મહેનત, જાણું, દિવસભર, જ્યારે, વેડફી, ભૂલ, સખત, વધ્યો, બન્યો, સરળ, મૂલ્ય. તો આવી રીતે આટલા બધા શબ્દો આપણે વાર્તામાં આવે છે. તો ચાલો, તમને જે કાંઈ શબ્દ યાદ રહ્યા હોય અથવા તો વાક્ય યાદ રહ્યા હોય તો તમારી ભાષામાં તમારે કહેવાનું છે. ચાલો, આપણે લાઈનમાં લઈ બોલો.
કોમ્પ્યુટર.
કોમ્પ્યુટર, પછી?
મહેનત.
મહેનત.
પાલટી.
સરસ. ચાલો, આગળ બોલો.
હાથ.
બોલો.
પૈસા.
પૈસા.
ભિખારીને દઈ દેતા હતા.
હાલો.
પૈસા.
પૈસા. બોલો.
ભિખારીને પૈસા આપી દીધા.
બોલો.
ચાલી. પૈસા. પુત્ર.
પુત્ર.
દુકાન. પૈસા. પૈસા. પાર્ટી.
બોલો.
ભિખારી.
બોલો.
પૈસા નહીં દઉં. રૂપિયો.
બોલો.
હું કમાવું છું તો કેમ ભિખારીને દઈ દો છો?
બોલો.
કરે મહેનત કરે પૈસા.
બોલો.
પૈસા. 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 ભિખારીને પૈસા.
બોલો.
ભિખારી. ભિખારીને પૈસા આપ્યા.
બોલો.
પૈસા. ભિખારી. એને પૈસા કમાવ્યા.
સરસ.
ઘરે કમાયા. વેપારી.
તો આ વાર્તામાં સરસ મજાના ઘણા બધા શબ્દો છે. તો પૈસા મેઇન છે. તમને બધાને પૈસા યાદ રહી ગયું હો, બધાયને વાર્તાનું નામ. અને એની અંદર ઘણા શબ્દો આવ્યા હતા, ઘણાએ કીધા છે ઘણા શબ્દો. તો તમે પ્રયત્ન ઘણોય કર્યો છે. હજી આપણે વધારે ધ્યાન આપીએ તો આપણને વધુ આવડી જાય. આપણે વાર્તા હંમેશા ધ્યાનથી જ સાંભળીએ તો વધુ યાદ રહે. તો તમને ખ્યાલ આવ્યો પૈસાનું શું મૂલ્ય છે? તો હું તમને એની સમજ આપું છું. ચાલો, આ બાજુ ધ્યાન આપો. તમને તમારા મમ્મી પપ્પા પૈસા વાપરવા આપતા હશે. ચાલો, કેટલાને પૈસા વાપરવા આજે આપ્યા છે? કોની પાસે પૈસા છે? ચાલો ભાઈ, કોની પાસે? તમારી પાસે કેટલા છે? કેટલા આપ્યા પૈસા વાપરવા? 20 રૂપિયા વાપરવા આપ્યા. બીજા કોને આપ્યા છે ભાઈ? કેટલા આપ્યા છે?
5 રૂપિયા.
5 રૂપિયા મમ્મી પપ્પાએ વાપરવા આપ્યા છે. તમને પાછળ તમને કેટલા આપ્યા છે?
5 રૂપિયા.
5 રૂપિયા. તમને?
20 રૂપિયા.
20 રૂપિયા વાપરવા આપ્યા છે. તમને?
10.
10 રૂપિયા આપ્યા છે.
5.
છે તમારી પાસે? જેટલા પાસે પૈસા હોય એ કાઢીને બતાવો તો. ચાલો, ઊંચા કરજો એટલે મને ખ્યાલ આવે.
1 રૂપિયા.
હા, બતાવો. હાલો, બધાએ પોતપોતાના પૈસા કાઢી અને તમને વાપરવા આપે છે ને, જેનો તમે ભાગ લ્યો છો. પણ ભાગ લ્યો તો હંમેશા યાદ રાખજો, ભાગ છે એ સારો લેવાનો, પપ્પુજી નહીં લેવાના. આ ભાઈ પાસે આખા ખોલો એટલે ખ્યાલ આવે. હા, કેટલા છે?
20 રૂપિયા.
હા, તમારી પાસે ખોલો, આખા ખોલો. હા, 5 ખોલો. હા, બતાવો, બીજા કોની પાસે છે?
5.
હા, હજી કહેતા હતા ને. તો તમને પૈસા વાપરવા માટે આપે છે. અત્યારે તમે ભણો છો ને એટલે તમને કાંઈ કિંમત નથી, બરોબર? પણ અમેરિકા છે ને, ત્યાં કેવું છે, છોકરો થોડોક મોટો થાય, ભણવા બેસી જાય અને કમાય, પોતાએ જાતે કમાવાનું, ભણવાનું, ભણતું જવાનું, કમાતું જવાનું અને બરોબર એ જે કાંઈ ખર્ચો થાય એ પોતાએ ઉઠાવવાનો. વિદેશમાં ઘણી જગ્યાએ આવું છે કે છોકરો મોટો થાય, અમુક ઉંમર થાય એટલે એણે જાતે કમાઈ લેવાનું, ભણવાનો ખર્ચો જાતે કરવાનો, બધું પોતાનું વાપરવા માટે જાતે કમાવાનું, આવું છે. જ્યારે આપણે અહીંયા તમને મોટા થાવ જ્યાં સુધી, બરોબર, અને કમાવ નહીં, ભણો ત્યાં સુધી તમને મમ્મી પપ્પા ભણાવે છે અને પૈસા પણ મમ્મી પપ્પા આપે છે. લગ્ન થાય એના પૈસા પણ મમ્મી પપ્પા આપે છે, ભણવાના તો આપે છે. લગ્ન તમારા મોટા થઈ જાઓ અને અત્યારે પૂછજો તમે ઘરે જઈને, તો એ પણ મમ્મી પપ્પા આપે છે. તો જ્યારે તમારો તમે 25 વર્ષના થાવ ત્યાં સુધીની મમ્મી પપ્પા બધી કમાણી તમારા માટે વાપરે છે. પછી તમે કમાવશો તો કમાવશો તો ખરા, પણ તમારા માટે વાપરો છો. મમ્મી પપ્પાને તમે આપતા હોય તો બરોબર છે, પણ જાજે ભાગે તમે તમારો ખર્ચો માંડ ઉપાડી શકો છો. પણ આપણે કેવું કરવાનું કે આપણે નાના હોય ત્યારથી ભણવામાં હોશિયાર થઈએ તો આપણે કંઈક કરી શકીએ. શું કરી શકીએ? આપણે હોશિયાર થાય અને નોકરી મેળવીએ, બરોબર છે, પછી પૈસા આવે તો આપણે એનું બધું લઈ શકીએ. તો અત્યારથી જ તમે તમારા ઘરે ગલ્લો છે, કેટલાના ઘરે તમારા પૈસાનો ગલ્લો છે? પૈસાનો ગલ્લો, તમારા ઘરે મહેમાન આવતા હોય તો તમને પૈસા આપે છે ને, એ તમે ગલ્લામાં કેટલા ભેગા થયા છે ભાઈ?
જાજા બધા.
ગણ્યા છે? કેટલા થયા છે? ઘરે ગણી જોજો ને મને કાલે કહેજો. ચાલો, કોના ગલ્લામાં કેટલા ભેગા થયા છે?
જાજા.
જાજા ગણીને મને કહેજો કેટલા ભેગા થયા છે. બેન, ખબર છે?
500.
500 ભેગા થયા છે. તમારે?
જાજા.
જાજા. હવે તમારે?
જાજા.
બધાયને જાજા, પણ કેટલા ગલ્લામાં અડધો ભરાણો છે, આખો? કેટલો ગલ્લામાં કેટલા ભેગા કર્યા છે તમે?
20.
તમે?
20.
ગલ્લો હોય ને, જોયો છે ને ગલ્લો, તમે ભેગા કરો છો એ પૈસા. હા, મહેમાન આવે એ પૈસા તમે એમાં નાખો છો, પછી ભેગા થાય એટલે તમે એની વસ્તુ લઈ લ્યો છો.
500.
હા, તો હવે બધાએ ધ્યાન રાખવાનું. ચાલો અહીંયા ધ્યાન આપો. પૈસા ભેગા કરવાના એ સારી બાબત છે. જો વાપરવાના નહીં ખોટે ખોટા. તમે બહારનો ભાગ લેવાની આદત પડી જાય, પછી તમે વાપરા જ કરો, વાપરા જ કરો, પછી આપણી આદત એવી પડી જાય. પહેલાં નાની વસ્તુ ખાઓ, પછી મોટી વસ્તુ ખાઓ, પછી વ્યસને ચડી જાઓ, બરોબર? તો આપણે એવું નથી કરવાનું. આપણી પાસે જે પૈસા આવે એ આપણે ગલ્લામાં ભેગા કરી દેવાના અને પછી આપણે ભણતા હોય એની વસ્તુ આપણે લેવાની. તો આપણે અત્યારથી જ શીખી જવાનું, ખોટા પૈસા વેડફવાના નહીં. જરૂરની વસ્તુ હોય એ આપણે પહેલાં લેવાની. લેશો ને? જરૂરની વસ્તુ ભણવાની પહેલાં લેવાની, બરોબર છે? પછી કપડાં છે, થેલા છે, આવું બધું તો મમ્મી પપ્પા લઈ જ દેતા હોય, પણ ચોપડા છે, નોટ છે, બોલપેન, પેન્સિલ, આવું બધું આપણે ગલ્લામાં ભેગા કર્યા હોય તો એ એક મમ્મી પપ્પાને મદદ જ કહેવાય. એ આપણે વસ્તુ આપણે લઈ લેવાની. તો ખ્યાલ આવ્યો? પછી મોટા થાવ ત્યારે કમાવ ત્યારે પણ તમારે લેવાનું, ત્યારે પણ તમારે મમ્મી પપ્પાને મદદ કરવાની. તો પૈસાની તો બહુ જ કિંમત છે. પૈસા છે તો આપણે બધા બરોબર? મહેનત કરીએ છીએ ને? જો એમનેમ પૈસા મળી જાત તો તો કોઈ મહેનત જ ન કરત. એટલે આપણે હંમેશા મહેનત કરી અને પૈસા મેળવવા જોઈએ. ઘણીવાર ભિખારી ભીખ માગવા આવે છે તો એને કામની આળસ હોય છે, કામ નથી કરતા એટલે ભીખ માગે છે. તો આપણે એવું નહીં બનવાનું. ક્યારેય ભિખારી કોઈ પણ મફતના પૈસા જ નહીં લેવાના અને કોઈને તમારે છેતરીને પૈસા લઈ જાય તોય નહીં આપવાના. અત્યારે ઝાઝે ભાગે બધાય તમારી પાસે, મમ્મી પપ્પાને પૂછજો, ઘણાય છેતરીને તમારે આ મમ્મી પપ્પા પાસેથી પૈસા લઈ જાય છે. મને 10,000 આપો, 20,000 આપો, મારી પાસે નથી, આવું બધું બોલતા હોય છે. તો મોટા થાવ ને ત્યારે સમજાય, પણ એને પણ પૈસા નહીં આપવાના. હંમેશા પૈસા છે એ આપણે ભણવા માટે ઉપયોગમાં લેવાના અને મમ્મી પપ્પાને કહેવાનું કે અમે ભણીએ ને એના માટે તમે પૈસાનો ઉપયોગ કરજો, કે વેડફવાના નહીં. તો તમે બધા પૈસા સાચવીને રાખશો ને? ચાલો નક્કી કરો, હું ખોટા પૈસા નહીં વાપરું. કયો? હું મહેનત કરીશ. હું મોટો થઈને કમાઈશ. હું મમ્મી પપ્પાના પૈસા વેડફીશ નહીં. હું મમ્મી પપ્પાના પૈસા વેડફીશ નહીં. હું પૈસા ખોટા બગાડીશ નહીં. હું હંમેશા મહેનત કરીને પૈસા કમાઈશ. હું હંમેશા મહેનત કરીને પૈસા. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો તમે બધાએ વાર્તા સાંભળી, સમજવાનો પ્રયત્ન કર્યો અને ચર્ચા કરી, જવાબો આપ્યા. તો તમને મજા આવી ગઈ વાર્તામાં? બહુ મજા આવી? ખૂબ મજા આવી ને? તો ચાલો સરસ મજાની તાલી પાડી દો તો. સરસ, શાબાશ, ખૂબ સરસ, વેરી ગુડ.